સુરત સાયબર ક્રાઇમ પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા ફરિયાદીને શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરવાથી નફો થશે ની લાલચ આપી રોકાણ કરાવ્યું હતું ત્રીસ લાખ નું રોકાણ કરાવી બાદમાં નફો નહીં કરાવી મૂળ રૂપિયા પણ વિડ્રો કરવા ન દીધા આ ફ્રોડ માટે બેંક એકાઉન્ટ ભાડે આપનાર બે ઇસમો ઝડપાયા પોલીસે ધર્મેશ ચોપડા અને હિતેશ ચકલાસિયાની ધરપકડ કરી બાર બાર બે હજાર પચીસ ના રોજ એક એનસીસીઆરબી કમ્પ્લેન્ટ સુરત શહેરમાં દાખલ થયેલી હતી ત્રીસ લાખનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ કરવામાં આવેલ હતું હાર્દિકભાઈ આ ત્રણેયની ટીમ મળીને ગણતરીના કલાકોમાં ડિટેક્શન કરી અને તેર તારીખે અમે લોકો ફરિયાદ કરી લીધી અને પછી ચૌદ તારીખ સુધી અમે લોકો આરોપી સુધી પહોંચી ગયા ટોટલ બે બે આરોપી છે અને આ જે ગુના છે એવી રીતનું છે કે લોકો WhatsApp ઉપર એક ગ્રુપ બનાવીને લોભ લાલચ આપી કે તમે જો સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરો તો તમને વધારો નફો મળશે તો આ મુજબ લાલચ જ્યારે આપી તો ફરિયાદી એ અગાઉ થોડુંક ઇન્વેસ્ટમેન્ટ કરી થોડુંક ઇન્વેસ્ટમેન્ટ કરી પછી એમને જ્યારે વિડ્રોવલ માટે પૂછ્યું તો ત્રણ લાખ સુધીનું વિડ્રોવલ સામે કરી દીધું એમને વિશ્વાસ થઈ ગયો કે ખરેખર સાચી હશે અને પછી આગળ એમને ઇન્વેસ્ટમેન્ટ કરવા નહીં ના દીધી અને એને વધુ ઇન્વેસ્ટમેન્ટ પણ કરી નાખી અને વિડ્રોવલ નહીં થાય થતી તો એમને ખબર પડી કે મારી સાથે ખરેખર છેતરપિંડી થઈ ચૂકી છે એમાં જે બે અક્યુઝ અત્યાર સુધી અમે લોકોએ ઝડપી પાડ્યું છે એ બંનેનું નામ છે એકનું નામ હિતેશ છે અને બીજા બીજાનું નામ ધાર્મિક છે અને એ બંને કરંટ એકાઉન્ટ મુખ્ય રીતે લોકો કરંટ એકાઉન્ટ ખોલાવે છે અને કરંટ એકાઉન્ટ ખોલાવી એક યશ કરીને માણસ છે મુંબઈનું એમને આપે છે અને આમાં અમે લોકો એમની પાસેથી અગિયાર કરંટ અકાઉન્ટ કુલ મળી આવેલ છે અને કરંટ સોરી ફિફ્ટી સેવન કમ્પ્લેન્ટનું છે અને ફિફ્ટી થ્રી કરોડ ફ્રોડ અમાઉન્ટ છે જેમાં એ છ ફ્રોડ જે છ કમ્પ્લેન્ટ છે એ ગુજરાતનું છે અને બીજા અધર રાજ્યનું પણ છે એમાં મુખ્ય રીતે અમે લોકોને જોવા મળ્યું કે જે આરોપીઓ છે એમના ફોન ઉપર એક ચાઇનીઝ એપ પણ છે એ જે ચાઇનીઝ એપ છે એ એક એપીકે ફાઇલ જેવું છે અને એ લોકો શું કરે કે કરંટ અકાઉન્ટ ખોલાવવા માટે જે ભાઈ જે કંઈક અકાઉન્ટ હોલ્ડર હોય અને એનો નંબર એ લોકો જ્યારે એડ કરે મતલબ અકાઉન્ટમાં લિંક કરે તો એ લિંક મોબાઈલ મોબાઈલ નંબર ઉપર એ લોકો આ એપીકે ફાઇલ ડાઉનલોડ કરીને પછી જે ઓટીપી આવે નેટ બેન્કિંગ યુઝ કરવા માટે તરત જ ઓટોમેટિક રીડાયરેક્ટ થઈ જાય એવી રીતની એક ચાઇનીઝ એપ એ લોકો આ આ યુઝ કરે છે છે નવી રીતની કામમાં સામે આવી જેમાં ફક્ત એ લોકો વિક્ટીમ્સ નહીં બટ પોતાના જે ગેંગના લોકો છે એમને પણ એ લોકો એવી રીતની એપ ડાઉનલોડ કરાવીને ઓટીપી મેળવા માટે યુઝ કરે છે હિતેશ પ્રજાપતિ દ્રષ્ટિકોણ ન્યૂ સુરત